રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે ચેઇન સ્નેચિંગના બે આરોપીઓને ઝડપી પાડ્યા. રાજકોટ શહેરમાં છેલ્લા એક મહિનાથી ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં વધારો જોવા મળ્યો હતો, જેમાં ખાસ કરીને વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવવામાં આવી રહી હતી. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે વિશેષ તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન પોલીસે સુનિલ ઉર્ફે આર્ય ભાવેશ શિયાળ અને જીતેશ ઉર્ફ જીની નામના બે વ્યક્તિઓને ઝડપી પાડ્યા છે. સુનિલ ઉર્ફે આર્ય વિરુદ્ધ અગાઉથી આઠ ગુના નોંધાયેલા છે, જ્યારે જીતેશ ઉર્ફે જીની સામે એક ગુનો નોંધાયેલો છે. આરોપીઓ મુખ્યત્વે સાંજે સાત વાગ્યા બાદ વૃદ્ધ મહિલાઓને નિશાન બનાવી તેમની ચેઇન સ્નેચિંગ કરતા હતા. તેઓએ રાજકોટના તાલુકા પોલીસ સ્ટેશન અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારના ગુનાઓને અંજામ આપ્યો હતો. પોલીસે આ આરોપીઓની ધરપકડ કરીને શહેરમાં ચેઇન સ્નેચિંગની ઘટનાઓમાં ઘટાડો લાવવાનો પ્રયાસ કર્યો છે. આ કાર્યવાહીથી શહેરના નાગરિકોમાં સુરક્ષાની ભાવના વધારવામાં મદદ મળશે.
છેલ્લા એકાદ મહિનાથી રાજકોટ શહેર પોલીસ સ્ટેશનના અલગ અલગ પોલીસ સ્ટેશન જેવા કે બી ડિવિઝન, યુનિવર્સિટી અને તાલુકા પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગની ઘટના બનતી હતી. બનાવની ગંભીરતાને જોઈને રાજકોટ શહેર crime branch P I M R Gondaliya તથા પીઆઈ એમ એલ ડામોરની નીચે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચની ટીમો બનાવવામાં આવી હતી અને આ આરોપીઓને પકડવા પ્રયત્ન કરતા હતા, જેમાં પીએસઆઈ એ એન પરમાર તથા પીએસઆઈ મોવાલિયાની ટીમને આ આરોપીઓને પકડવામાં સફળતા મળેલ છે ટેકનિકલ સોર્સિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી. આ આરોપીઓના નામ છે સુનિલ ઉર્ફે આર્યા ભાવેશભાઈ શિયાળ તથા જીતેશ ઉર્ફે જીની નરેશભાઈ દુધરેજિયા અને આ બંને આરોપીઓ પાસેથી ચાર લાખ બાવન હજાર ને પાંચસોનો અલગ અલગ મુદ્દામાલ પણ કબજે કરેલ છે. હાલ આ બંને આરોપીઓને તાલુકા પોલીસ સ્ટેશન સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
તો કેટલા ગુના આ શખ્સોએ કર્યા અને ગુનાહિત ઇતિહાસ શું છે?
આમાં સુનિલ ઉર્ફે આર્યાની ઉપર રાજકોટ તથા જામનગરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આઠ ગુનાઓ દાખલ છે અને સાત ગુનાઓ, અને જીતેશ ઉર્ફે જીની ઉપર રાજકોટ ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ એક ઘરફોડનો ગુનો દાખલ છે.
કઈ પ્રકારના ગુનાઓ આ વધારે પડતા?
એ ઘરફોડ, લૂંટ ટાઈપના વધારે ગુનાઓ છે.
એમાં શું હતું? ચીલ ઝડપ કઈ રીતે?
આ લોકો વધારે પડતું સાંજે સાતથી દસ વચ્ચે ચીલ ઝડપ કરતા હોય અને વૃદ્ધાઓને વધારે ટાર્ગેટ બનાવતા.